છ કેન્દ્ર પૈકી બત્રીસ શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી ડભોઈ તાલુકાનું પરિણામ સડસઠ ટકા જેટલું આવ્યું અને તાલુકાના સાઠોદ ગામની શ્રી હાટકેશ્વર વિદ્યાલય શાળાનું પરિણામ સો ટકા આવતા ગામમાં તેમજ વિદ્યાર્થીઓમાં આનંદ અને ઉત્સવનો માહોલ જોવા મળ્યો ડભોઈ તાલુકાના સાઠોટ ગામની શ્રી હાડકેશ્વર વિદ્યાલય શાળામાં બે હજાર ચોવીસમાં ગઈ સાલ સત્યાસી ટકા લાવી કેન્દ્રમાં પ્રથમ ક્રમે રહી હતી જ્યારે ચાલુ વર્ષે બે હજાર પચીસમાં લેવાયેલ એસએસસી બોર્ડની પરીક્ષામાં સો ટકા રિઝલ્ટ લાવી ડભોઈ તાલુકામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો શ્રી હાડકેશ્વર વિદ્યાલય શાળામાં તમામ શિક્ષક સ્ટાફ શાળાનું મેનેજમેન્ટ તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓના સહયોગ અત્યારે શાળા સો ટકા રિઝલ્ટ લાવવામાં સફળ રહી હતી

સખત મહેનત અને વિષય શિક્ષકો પણ પોતે ખૂબ મહેનત કરીને બાળકોને સાચું માર્ગદર્શન આપેલ છે જેના પરિણામ સ્વરૂપ અમને આ ફળ મળેલ છે ગામમાં આ બાબતની ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી છે વિદ્યાર્થીઓને અમે મોડું મીઠું કરાવી અને એમનું પ્રોત્સાહન ઇનામ આપી અને અનુભૂતિ કરાવી છે પ્લસ કે એમના સારા ભવિષ્ય માટે અમે કેળોની મંડળ તથા શાળાના શૈક્ષણિક સ્ટાફ આચાર્યશ્રી દરેક જણ એમને અભિનંદન પાઠવે છે બે હજાર પચીસનું ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં અમારી શ્રી હાટકેશ્વર વિદ્યાલય સાઠો તાલુકો ડોભી જિલ્લો વડોદરા એનું પરિણામ સમગ્ર તાલુકાની અંદર ફર્સ્ટ નંબરે આવ્યું છે જે સો ટકા આવ્યું છે અને એમાં જે બાળકો છે શિક્ષકો છે અને વાલીઓ છે એની મહેનતનું આ પરિણામ છે એવું કહેવાય છે કે ભાઈ શિક્ષણના ત્રણ મુખ્ય આધાર કહેવાય વાલી શિક્ષક અને વિદ્યાર્થી એ લોકો જો પોતાની જવાબદારી પૂરી સારી રીતે નિભાવે તો આપણને આ સફળતા મળતી હોય છે ઘણીવાર એવું હોય છે કે આપણે લક્ષ નિર્ધારિત કરીએ એમાં કેટલીક મુશ્કેલીઓ આવતી હોય એ મુશ્કેલીઓ માનવસર્જિત પણ હોય અને કુદરતી પણ હોય છતાંય જો એ બધાને આપણે એવોર્ડ કરીને આગળ વધીએ તો સો ટકા આપણને સફળતા મળે આ સફળતા મેળવવા માટે અમે કેટલાક સ્ટેપ નક્કી કર્યા હતા જેમાં એવું છે કે બાળકને ધાક ધમકી આપીને કે ડરાવી ધમકાવીને ભરાવવાનો નહોતો અમારે પરંતુ સૌથી પહેલાં એનું મન જીતવાનું હતું મન જીતી લીધા પછી એકવાર બાળકનું જો મન જીતી લેવામાં આવે તો પચાસ ટકા શિક્ષણ ત્યાં જ આપણું સફળ થઈ જતું હોય છે કારણ કે બાળક ત્યાર પછી દરેક ઇન્સ્ટ્રક્શન દરેક આપ આપણી માનતો હોય છે અને એને જે કંઈક સવાલો ઊભા થતા હોય એ સવાલો પૂછવા માટે પ્રેરિત થતો હોય છે અને જ્યાં એ સવાલો પૂછવાનું શરૂ કરે છે ત્યાંથી જ શિક્ષકનું કામ શરૂ થતું હોય છે એટલે અમે એક આ પદ્ધતિ એની અંદર અપનાવી બીજું કે દરેક બાળકને અમે જ્યાંથી ત્રણ મહિના પરીક્ષાના વાર્ષિક પરીક્ષાના બાકી રહ્યા ત્યાંથી દર પચાસ જેટલા પેપર મુખ્ય જે પાંચ વિષય છે એના પચાસ જેટલા પેપર એની પાસે લેવામાં આવે એની પરીક્ષા લેવામાં આવી જેથી કરીને વિદ્યાર્થીઓને ખૂબ સારો મહાવરો થયો અને પરિણામે અમે આ પરિણામ મેળવી શક્યા છે અમારી શાળાની અંદર દસમા ધોરણની અંદર આ વર્ષે ત્રીસ વિદ્યાર્થી હતા અને ત્રીસે ત્રીસ પાસ થયા છે